કૃષ્ણ. જોરથી બોલજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા. ભગવાનભાઈ ચૌહાણ, વાપી, આજે ભાવનગરમાં આવેલા અને ત્યાં ભાઈ, શું નામ તમારું?
પ્રકાશભાઈ રાઠોડ.
પ્રકાશભાઈ રાઠોડ.
લુહાર.
લોહાર પ્રકાશભાઈ રાઠોડ. અમારી વાડીમાં એક પ્રસંગમાં અમે ભેગા થયા અને આ કાકા શું થાય તમારે?
મારા દાદા થાય, વાલજીભાઈ મોહનભાઈ રાઠોડ.
વાલજીભાઈ મોહનભાઈ રાઠોડ.
રાઠોડ.
એટલે બધી વાત કરતા કરતા કે મારા દાદા થોડીક આવી બધી તકલીફ છે, તો એ કે તમે આવશો? હું ભાઈ, અમારું કામ સેવાનું છે.
હા.
એટલે આજે ભાઈને મળવા આવ્યા છીએ અને આ બધી વાતો કરી, તમને કેમ લાગી?
ખૂબ મજા આવી, ખૂબ માર્ગદર્શન મળ્યું.
ભાઈ, નજીક લાવો વિડીયો.
ખૂબ આનંદ મળ્યો.
તમારું એક નામ બોલો આખું.
મારું નામ રાઠોડ પ્રકાશભાઈ વ્રજલાલ છે. હું ભાવનગરનો રહેવાસી છું. મને કાકાએ બધું માર્ગદર્શન આપ્યું, મને ખૂબ આનંદ મળ્યો, મને ખૂબ જાણવા મળ્યું અને એની ઉપર અમે હાલશું તો અમે આશા રાખીએ કે મારા દાદા જેમ બને એમ વહેલી તકે સારા થઈ જાય.
અમારો કોઈ ચાર્જ ખરો?
એક રૂપિયો નથી લીધો. ઉપર જતા ઘરના પેટ્રોલ બાળીને આવ્યા છે.
બહુ છે.
પોતાના પૈસે સ્વખર્ચે આવ્યા છે, એક રૂપિયો માંગતા નથી.
તમારું નામ બોલો અને તમારો મોબાઈલ નંબર બોલો.
મારું નામ પ્રકાશભાઈ વજુભાઈ રાઠોડ. મારો મોબાઈલ નંબર 9870074043.
કઈ જગ્યાએ?
ભાવનગર.
રહેવાનું કઈ જગ્યાએ અહીંયા?
ભાવનગર, વિજરાજનગર, RTO road.
આટલું સરસ, બહુ સરસ. એટલે આજે અમને વાત કરવાનો અમને સંતોષ થાય અને આવું નિસ્વાર્થ ભાવે કામ કરતા રહે, બરાબર છે? એટલે સવારમાં ઉઠ્યા પછી જેટલો નિર્જળ ઉપવાસ થાય એટલો આપણે કરવાનો છે. આપણે તમને જે સિસ્ટમ બતાવી એમાં આપણે આગળ વધીએ થોડું કે શરીરની રચના પ્રભુએ જે બનાવી છે તે અવલૌકિક બનાવી છે. હવે આ શરીરને સાચવવું એ આપણી જવાબદારી છે, બરાબર છે? તો આપણે આજે જીવની શક્તિની જે વાત કરતા હતા, તો જે શક્તિ છે તે ખરેખર ઊંઘમાં છે, બરાબર? આજે તમને અઠવાડિયું ખાવા ન દે તો કદાચ તમે સમય કાઢી નાખો, પણ તમને ઊંઘ્યા વગર ચાલે નહીં. તમારે વધારે શક્તિ જો જોતી હોય તો ધ્યાનમાં છે. તમે જ્યાં ધ્યાનમાં બેસો, સાધુ સંતો બધા બેસે છે, તમને વધારે વધારે શક્તિ મળશે. અને શક્તિ કુદરત પાસે એટલી બધી છે કે તમે ધારો તે કરી શકો, પાણી ઉપર ચાલી શકો, આકાશમાં ઉડી શકો. કુદરત પાસે જે શક્તિ છે એ બધી શક્તિ એના દીકરાને આપવા માટે તૈયાર છે, પણ આપણે કાંઈ ધ્યાનમાં બેસવાનો આપણી પાસે ટાઈમ મળતો નથી. એટલે હાશી શક્તિ આપણે ખાવામાં નથી. આપણે જે ખાવામાં શક્તિ માનીએ છીએ, પણ શક્તિ હાશી કર ઊંઘમાં છે. આપણે જે બિલ્ડિંગની વાત કરી તો બિલ્ડિંગ જે છે એ અમુક વર્ષે પછી તૈયાર થઈ જાય. એમ આપણું બિલ્ડિંગ તૈયાર થઈ ગયા પછી વધારાનું જે નાખશું તો આપણા શરીરમાં નડતર રૂપ છે અને રોગ બધા આ છે. ત્યાર પછી આપણા ઋષિમુનિઓ જે છે એ જંગલની માથે હજારો વર્ષ સુધી પત્રમ પુષ્પમ ફલમ તોયમ આની ઉપર હજારો વર્ષ સુધી જીવતા હતા અને કોઈ જાતના રોગ નહોતા. અને આપણો આ જે બર્ગર, પીઝા, પાવડા, ઉરિયા ખાતર, ડીએપી ખાતર, આ બધો આપણો ખોરાક આવ્યો, ત્યાંથી આપણા રોગ આવ્યા છે. ભગવાન શ્રી રામ 14 વર્ષ વનમાં આ જ ખાધું, લખને સીતાજી આ જ ખાધું, પાંડવોએ આ જ ખાધું, બરાબર? હવે આ બધું ખાધા પછી એને ઘેરે આવીને સૂઈ નહોતું જવાનું. રામને શું કરવાનું હતું? લંકામાં લડાઈ કરવાની હતી રાવણની હારે, બરાબર ને?
જે પાંડવો છે એને શું કરવાનું હતું? આ અજ્ઞાત વર્ષ રહ્યા પછી, જંગલમાં રહ્યા પછી એને કૌરવોની સાથે લડાઈ કરવાની હતી. હવે આપણે એક દિવસનો જો ઉપવાસ કરીએ તો બીજે દિવસે આપણે વળ ખાવા મળીએ, સાચું કે ખોટું? અને ઉપવાસ જ્યારે કરીએ છીએ તો આડી દી ખાધું હોય એના કરતાં દોઢું ડબલ ખાઈ ગયા હોય.
આહાડે.
બરાબર છે?
હા, બરોબર.
દોઢું ખાઈ ગયા હોય. ભાઈને પૂછ્યું મેં, હું કહું, ભાઈ તમે હું કામ એકાદશી કરો? મારે કાંઈ ઘરવાળી સારું સારું બનાવી દે ને ખાવાનું, એ હાટું હું એકાદશી કરું. એટલે હવે ખરેખર આપણને ઉપવાસનું મહત્વ ખબર નથી, ઉપવાસનું આપણને સમજણ નથી કે આપણે કેમ ઉપવાસ કરવાનો. એટલે આપણા ઋષિમુનિઓ આજે હજારો વર્ષ સુધી માથે રાફડા થાય એટલું બેસતા હતા, એને કોઈ રોગ ન થાય. ત્યાર પછી આપણે આ શરીરની આખી જે રચના સમજાવી છે કે ઈશ્વરે આપણને જે આખું શરીર આપ્યું છે એ આપણે સાચવું આપણી જવાબદારી છે. આપણે ખાધેલું
બહારનો અવાજ આવશે, વિડીયો કટ કરે.
એ આવશે.